હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે દાળ નથી બનાવવાના, નથી સંભાર બનાવવાના કે નથી કઢી બનાવવાના. તો શું વસ્તુ આજે બનાવવાના છે એના માટે વિડીયો છેલ્લે સુધી જરૂરથી જોજો. એના માટે તુવેર દાળ લીધી છે, ચણાની દાળ લીધી છે અને થોડી મસૂરની દાળ લીધી છે. હવે આપણે અહીંયા થોડું તેલ નાખીશું, કેમ કે તેલમાં અહીંયા રોસ્ટ કરવાની છે તવા પર, અને એક મરચી નાખીશું. તમે જેટલું તીખું ખાતા હોય એ હિસાબે તમે મરચી ઓછી વધતી કરી શકો છો. જો તીખું ના ખાતા હોય તો તમે કાશ્મીરી સૂકી મરચી પણ લઈ શકો છો. હું અહીંયા 4થી 5 વ્યક્તિ માટે બનાવું છું એટલે એ રીતની ક્વોન્ટિટી લીધી છે. જો તમે 1થી 2 વ્યક્તિ માટે બનાવવાના હોય તો આટલી વધારે દાળની જરૂર નહીં પડે. 1થી 2 ચમચી જેટલી ચણાની દાળ, 1થી 2 ચમચી જેટલી તુવેરની દાળ અને એકાદી ચમચી જેટલી મસૂરની દાળ તમે એટલી લઈ શકો છો. સારી રીતે આપણે એને રોસ્ટ કરી લેવાની છે ધીમા તાપે, એકદમ ધીમે ધીમે. અહીંયા તમે જોઈ શકો છો એનો કલર પણ ચેન્જ થવા લાગ્યો છે. થોડી બ્રાઉન રંગની થાય ત્યાં સુધી આપણે રહેવા દેશું, પછી ગેસ બંધ કરી દેવાનો છે. તો અહીંયા હજી થોડી વાર રહેવા દેશું. હવે અહીંયા જોઈ શકો છો આ રીતનો કલર થઈ જાય એટલે આપણે એને ગેસ બંધ કરી દઈશું અને હવે આપણે એક મિક્સર જારની અંદર એને ટ્રાન્સફર કરી દઈશું, એને ક્રશ કરી લેવાની છે. આ જે મિશ્રણ છે, જે દાળ છે એ અત્યારે ગરમ છે, ઠંડી થાય પછી આપણે એને ગ્રાઇન્ડ કરી લેશું અને એક પાવડર તૈયાર કરી લેવાનો છે. આ જે છે એ ઝટપટ પણ બની જાય છે, દાળ કરતાં અલગ પણ લાગે છે, સાંભાર કરતાં પણ અલગ ટેસ્ટ લાગે છે. તો આવી રીતે તમે યુનિક રેસીપી ટ્રાય કરી શકો છો. આ રીતે ક્રશ કરી અને એકદમ ફાઇન પાવડર તૈયાર કરી લેશું. દાળ છે એટલે વધારે તો પાવડર જેવું નહીં થાય, પણ આ રીતનું થઈ જશે. હવે આપણે કુકર લેવાનું છે અને કુકરની અંદર આપણે તેલ મૂકીશું. તો મેં અહીંયા એક પાવડાથી થોડું વધારે તેલ લીધું છે અને તેલને ગરમ થવા દઈશું. rasam પણ નથી, rasam કરતાં થોડું અલગ છે, પણ આ રીતની દાળ તમે કહી શકો કે કંઈ પણ કહી શકો, એકદમ અલગ બને છે અને દાળ જેવો પણ આમ થોડો ટેસ્ટ આવે છે, એટલે ગુજરાતી લોકોને તો ભાવશે જ આ રીતનું તમે બનાવશો તો. હવે આપણે અહીંયા રાઈ ઉમેરી દઈશું અને જીરું ઉમેરી દઈશું. રાઈ જીરું ઉમેર્યા પછી લસણના ટુકડાઓ ઉમેરી દેવાના છે અને બધી વસ્તુને સારી રીતે આપણે તેલમાં પકાવી લેશું. લસણ બ્રાઉન રંગનું થાય ત્યાં સુધી આપણે એને રહેવા દેવાનું છે. તો હવે સૌપ્રથમ આપણે અહીંયા ડુંગળી ઉમેરી દઈશું. ડુંગળીને સારી રીતે તેલમાં પકાવવાની છે. મરચી, આદુ ને ટમેટાં પછી ઉમેરીશું. હિંગ, હળદર સાથે આપણે ઉમેરી દીધી છે. સારી રીતે મિક્સ કરી દઈશું અને ડુંગળીને સારી રીતે તેલમાં પકાવી લેવાની છે અને પછી આપણે ટમેટાં, મરચી અને આદુને ઉમેરી દઈશું. તો અહીંયા મિક્સ કરી દઈશું. ડુંગળીને પાકતા વધારે સમય પણ નહીં લાગે. તો અહીંયા ડુંગળી પાકી ગઈ છે, તો બાકીની બધી વસ્તુ આપણે ઉમેરી દઈશું. તમે અહીંયા જો ટમેટાને ક્રશ કરીને લેવા હોય તો ક્રશ કરીને પેસ્ટ પણ લઈ શકો છો, પણ મેં આ રીતનું રાખ્યું છે. હવે સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરીશું. મીઠું ઉમેર્યા પછી મિક્સ કરી દઈશું, થોડી વાર પકાવીશું અને પછી જે આપણે બધી દાળને ક્રશ કરીને એક પાવડર તૈયાર કર્યો છે એને આપણે ઉમેરી દઈશું સાથે જ.
બધી વસ્તુ સારી રીતે પાકી ગઈ છે, તો અહીંયા આપણે દાળનું મિશ્રણ છે ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. તમે મારી ચેનલ ઉપર નવા હોય, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન ટાઈમસર મળી રહે. તો અહીંયા તમે જોઈ શકો છો, બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે અહીંયા પાણી ઉમેરી દઈશું. પાણી ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી દઈશું. હજુ આપણે એમાં પાણી ઉમેરીશું, કેમ કે જ્યારે આપણે કુકરની સીટી કરીશું ત્યારે દાળ છે એ પાણીને અબ્ઝોર્વ કરી લેશે, પાણીને શોષી લેશે, એટલા માટે અહીંયા આપણે પાણી હજુ ઉમેરીશું. બધી વસ્તુ અહીંયા સારી સરસ રીતે મિક્સ થઈ ગઈ છે દાળ સાથે. તો અહીંયા હજુ આપણે પાણી ઉમેરી દઈશું અને કુકરનું ઢાંકણ બંધ કરી અને એક સીટી થાય ત્યાં સુધી જ રહેવા દેવાનું છે, એટલે સરસ રીતે પાકી જશે, કેમ કે આપણે દાળને સારી રીતે પહેલાં રોસ્ટ પણ કરેલી છે એટલા માટે. તો અહીંયા હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને એક સીટી થાય ત્યાં સુધી રહેવા દઈશું. તો અહીંયા એક સીટી જેવું થઈ ગયું છે, તો હવે આપણે કુકરનું ઢાંકણ ખોલી અને ચેક કરી લઈએ. દાળ જે છે એ સરસ એવી બફાઈ ગઈ છે, પાણી પણ અબ્ઝોર્બ થઈ ગયું છે. તો હજુ આપણે આમાં પાણી ઉમેરીશું. rasam જે હોય છે એ પાતળી હોય છે, પણ અહીંયા આપણે દાળની જે કન્સિસ્ટન્સી હોય છે એ જ રીતની કન્સિસ્ટન્સી રાખીશું. તો પાણી ઉમેરી અને સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. તમારી જે કન્સિસ્ટન્સી રાખવી હોય એ મુજબ તમે પાણી ઓછું વધતું કરી શકો છો. પાણી ઉમેર્યું છે એટલે મીઠું પણ ઓછું હશે, એટલા માટે આપણે અહીંયા મીઠું ઉમેરી દઈશું. તમે મીઠું ચેક કરીને ઉમેરી શકો છો. મીઠું ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી દઈશું અને જે આ rasam છે એને સરસ રીતે ઉકાળીશું. rasam જે છે એ સરસ રીતે ઉકળવા લાગ્યું છે, તો હવે એને સરસ મિક્સ કરી દેવાનું છે અને લાસ્ટમાં આપણે એમાં લીંબુનો રસ ઉમેરીશું. જો તમારે ગોળ કે ખાંડ ઉમેરવું હોય તો તમે ગોળ કે ખાંડ ઉમેરી શકો છો, પણ આ ખાટું સરસ લાગે છે એટલા માટે મેં અહીંયા ખાંડ કે ગોળનો ઉપયોગ નથી કર્યો. ફક્ત આપણે અહીંયા લીંબુ જ ઉમેરીશું. લીંબુ ઉમેરી અને સરસ મિક્સ કરી દઈશું, ગેસ બંધ કરી દઈશું અને લાસ્ટમાં ગાર્નિશિંગ માટે કોથમરી ઉમેરી દઈશું. આ જે rasam છે એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમને મારી રેસીપી કેવી લાગી જરૂરથી કમેન્ટ કરજો, વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો અને હા, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.